નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ જન ધન યોજનાના જે ધારકો છે તેમના વિશે વાત કરવાના છીએ કે જેમને પાંચ મોટા લાભો મળશે અને દસ હજારની સહાય સીધી તેમના ખાતામાં મળશે. તો તેની સંપૂર્ણ વિગતો આપણે આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ કે પ્રધાનમંત્રી જન ધન યોજનાના જે નવ વર્ષ પૂર્ણ થયા છે, તો નવ વર્ષ પૂર્ણ થયા બાદ જે નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે કેન્દ્ર સરકારની આ યોજના દ્વારા જે લાવવામાં આવેલા ફેરફારો પર પ્રકાશ ફેંક્યો છે. તો આ જે Jan dhan Yojana છે તેમના નવ વર્ષ પૂર્ણ થયા છે અને તેમાં નવો ફેરફાર થયો છે. તો નાણાં પ્રધાને કહ્યું કે Jan dhan Yojana અને ડિજિટલ પરિવર્તન દ્વારા દેશમાં નાણાકીય સમાવેશમાં ક્રાંતિ લાવવી છે. તેમણે કહ્યું કે આના દ્વારા ઔપચારિક બેન્કિંગ સિસ્ટમમાં પચાસ કરોડથી વધુ લોકો જોડાયા છે અને જેમની કુલ થાપણો એ બે લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તો જન ધન યોજનામાં પચાસ કરોડથી પણ વધુ લોકો જોડાયા છે. ઉપરાંત વાત કરીએ તો પચાસ કરોડ એકાઉન્ટમાં એકાઉન્ટ દીઠ જે દસ હજારની ઓવરડ્રાફ્ટની સગવડ પણ આપવામાં આવેલી છે. તો જે આ એકાઉન્ટ જે તે જે લાભાર્થીઓ ખોલાવેલા છે તેમને દસ હજારની ઓવરડ્રાફ્ટની સુવિધા પણ આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો આટલા બધા એકાઉન્ટ પર ઓવરડ્રાફ્ટની સગવડ જે અગાઉ ક્યારેય એકેય કોઈ પણ એકાઉન્ટમાં આપવામાં આવતી નહોતી. આ જનધન એકાઉન્ટ કોઈ પણ બેંકમાં હોય તો તેમને દસ હજાર રૂપિયાની ઓવરડ્રાફ્ટની સગવડ જે આપવામાં આવી છે અને આટલા બધા એકાઉન્ટ પર આ ઓવરડ્રાફ્ટની સગવડ અગાઉ ક્યારેય આપવામાં આવી નથી. તો આ એક એવું Jan dhan Yojana છે જેમાં દસ હજાર રૂપિયાની ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવે છે. એટલે કે તમને દસ હજાર રૂપિયા જે તમે તમારા ખાતામાં મેળવી શકો છો ઓવરડ્રાફ્ટની સુવિધાથી. તે છ મહિનામાં છ મહિનાનો તમે જે બેન્કિંગ લેવડ દેવડની જે લેવડ દેવડ કરો છો ત્યારબાદ તમે જે દસ હજાર રૂપિયા ઓવરડ્રાફ્ટની સુવિધાથી તમે મેળવી શકો છો. પ્રધાનમંત્રી Jan dhan Yojana જે નવમી વર્ષગાંઠ પર જે જનધન એકાઉન્ટમાં જે નાણામંત્રીએ કહ્યું કે પંચાવન પોઈન્ટ પાંચ ટકા બેંક ખાતાઓ જે મહિલા દ્વારા ખોલવામાં આવેલા છે. તો જે Jan dhan Yojana છે તેમાં સૌથી વધુ પંચાવન પોઈન્ટ પાંચ ટકા જે એટલે કે અડધાથી પણ વધુ જે મહિલાઓના ખાતા ખોલવામાં આવેલા છે. આ સિવાય ગ્રામીણ અર્ધ શહેરી વિસ્તારોમાં સડસઠ ટકા ખાતા ખોલવામાં આવ્યા હતા. તે વિશ્વની સૌથી મોટી નાણાકીય સમાવેશની આ પહેલ છે. આ યોજના બેંક ખાતાઓની સંખ્યા જે માર્ચ બે હજાર ચૌદમાં ચૌદ પોઈન્ટ બોતેર કરોડથી જે ત્રણ પોઈન્ટ ચાર ગણી વધીને સોળ ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં પચાસ પોઈન્ટ નવ કરોડ થઈ ગઈ છે. તો જેને નવ વર્ષ પૂર્ણ થયા છે અને બે હજાર ત્રેવીસમાં પચાસ કરોડ લોકો જોડાઈ ગયા છે. હવે વાત કરીએ કે આ જન ધન યોજનામાં કયા લાભો મળે, શું ફાયદો થાય તેની વાત કરીએ તો સૌપ્રથમ પહેલો ફાયદો આપણે જોઈએ તો કે જમા રાશિ ઉપર તમને વ્યાજ આપવામાં આવે.
એક લાખ રૂપિયાનું દુર્ઘટના વીમા કવચ, એટલે કે કોઈ દુર્ઘટના બની હોય તો તમને એક લાખ રૂપિયા સુધીનું વીમા કવચ આપવામાં આવે છે. કોઈ ન્યૂનતમ બેલેન્સની જરૂર નથી, તેમ છતાંય Rupay Card ની મદદથી રકમ ઉપાડવા માટે થોડી રકમ જમા રાખવામાં આવે તે હિતાવહ છે. તો તમે આમાં ઝીરો બેલેન્સિંગ ખાતું ખોલાવી શકો છો. અને જો તમારે ખાતામાં પૈસા રાખેલા હોય અથવા તો એકાઉન્ટમાં પડેલા હોય તો તમે રૂપે Debit Card થી તમે આ રકમને ઉપાડી પણ શકો છો. ત્યારબાદ ત્રીસ હજારનું જીવન વીમા કવચ આપવામાં આવે છે. ભારતભરમાં સહેલાઈથી આ રકમ ટ્રાન્સફર થઈ શકે છે, એટલે કે પૂરા ભારતની અંદર આ તમે જે જનધન યોજનાના પૈસાની લેવડ દેવડ કરી શકો છો. છ મહિના સુધી જે સંતોષકારક લેવડ દેવડ પછી ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવશે. જો તમે છ મહિના સુધી આ ખાતાની અંદર સંતોષકારક લેવડ દેવડ કરશો તો તમને છ મહિના બાદ જે દસ હજાર રૂપિયાની ઓવરડ્રાફ્ટની સુવિધા પણ આપવામાં આવશે. પેન્શન તથા વીમાની સુવિધા પણ મળી શકે છે. તો આમાં સાત પ્રકારના જે લાભો તમને મળશે, જેમાં તમને વ્યાજ મળશે, લાખ રૂપિયાનું જે દુર્ઘટના વીમા કવચ આપવામાં આવશે અને ઝીરો બેલેન્સિંગ ખાતું ખોલાવી શકો છો, ત્રીસ હજારનું વીમા કવચ આપવામાં આવે છે અને પૂરા ભારતની અંદર તમે સહેલાઈથી ટ્રાન્સફર કરી શકો છો. ત્યારબાદ સૌથી મહત્વનું છે કે ઓવરડ્રાફ્ટની સુવિધા, જે દસ હજાર રૂપિયાની ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવે છે. જ્યારે તમારે કોઈ પણ ઓચિંતું અથવા તો અચાનક જ્યારે તમારે પૈસાની જરૂર પડે તો તમે આ ઓવરડ્રાફ્ટની સુવિધાથી દસ હજારની સહાય અર્જન્ટ તમે મેળવી શકો છો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ફરી એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.